નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો ભાગ નંબર ત્રણનો પાઠ નંબર પાંચ ધોયો અને ખાધોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સ્વઅધ્યયન પોથીના પાઠ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ પાંચના સ્વાધ્યાયન પોથીના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર પાંચ ધોયો અને ખાધો. તો પ્રશ્ન એક, આપેલા કોષ્ટકમાંથી શબ્દ લઈ અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અહીંયા એટલા બધા શબ્દ છે, એમાંથી તમારે અર્થપૂર્ણ વાક્ય, સૌથી ગંગા છે મોટી નદી, તો ગંગા સૌથી મોટી નદી થાય આ રીતનું વાક્ય બનાવવાનું છે. તો જોઈએ અહીંયા, ગંગા સૌથી મોટી નદી છે, ગુજરાત અનેક નદીઓનો પ્રદેશ છે. પેલું વાક્ય આ રીતનું બનશે. બીજું, અમદાવાદમાં કાંકરિયા તળાવ આવેલું છે. ત્રીજું, હવા પણ જગ્યા રોકે છે. ચોથું, મારો પ્રિય વિષય ગુજરાતી છે. પાંચમું, દિયા ભણવામાં ખૂબ જ હોશિયાર છે. ત્યાર પછી પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને ખાલી જગ્યામાં લખો. તો શરબત, પોસ્ટ ઓફિસ, બચ્ચા, મોબાઈલ, મહાનગરપાલિકાને પહોળાઈ. તો પહેલવાન, બચ્ચા, ધાબળ, ધીંગી. બીજું પોસ્ટ ઓફિસ, ટપાલપેટી, પત્ર. ત્રીજું તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને મહાનગરપાલિકા. ચોથું લંબાઈ, પહોળાઈને ઊંચાઈ. પાંચમું લીંબુ, તરસ અને શરબત. ચાર્જર, ઇયરફોનને મોબાઈલ. તો આ રીતના આપણને બંધ બેસતા શબ્દ લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ ચોરસમાંથી શોધીને લખો. તો જો અહીં આપણે ચોરસમાં આ રીતના શબ્દ બનાવ્યા છે, ડરપોક, કડવું, જીત, જાગે, પાતળું, છાંયો અને સીધી. આ રીતના તમારે રાઉન્ડ કરી લેવાના છે. તો હાર તો જીત, જાડું તો પાતળું, ત્રાસી તો સીધી, મીઠું તો કડવું, સુવે તો જાગે, હિંમતવાન તો ડરપોક, તડકો તો છાંયો.
પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ના, ને, નો, ની, નું. મોરનો મધુર અવાજ સંભળાય છે. ગાયના બચ્ચાને વાછરડું કહેવાય. શ્રેયાની ઈચ્છા ભણવાની છે. મહેશને દાદા બોલાવે છે. વિક્રમનું ઘર બહુ દૂર છે. ત્યાર પછી પાંચમું પ્રશ્ન પાંચ, આપેલા શબ્દોનો સમાનાર્થ ધરાવતો શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. પિતા એટલે બાપ. બચ્ચા પર તેના બાપે હુમલો કર્યો. બીજું, કદાવર મજબૂત. ગામનો રક્ષક બહુ મજબૂત અને બહાદુર છે. ચતુર એટલે હોશિયાર. રિયા ભણવામાં હોશિયાર છે. આ રીતનું ચતુર એટલે હોશિયાર. રિયા ભણવામાં હોશિયાર છે. ચોથું, ડર એટલે ભય. મને અંધારામાં ભય લાગે છે. મોઢું એટલે વદન. હાસ્યથી તેનું વદન ખીલી ઉઠ્યું. ત્યાર પછી પ્રશ્ન છ, સાચું વાક્ય હોય ત્યાં ધોયો અને ખોટું વાક્ય હોય ત્યાં ખાધો લખો. એટલે ખોટું હોય ત્યાં ખાધો અને સાચું હોય ત્યાં ધોયો. શિયાળા પેલું શિયાળમાં શિયાળામાં ધાબળ ધીંગીને બે બચ્ચા આવ્યા, તો ખાધો વાક્ય ખોટું છે. બીજું, ઉનાળામાં રીંછ મોટે ભાગે ખાડામાં ઊંઘતા પડી પડ્યા રહેતા, તો ખોટું વાક્ય એટલે ખાધો. ત્રીજું, વસંત ઋતુમાં રીંછના કુટુંબમાં ગંભીર ઝઘડા થયા, તો ખાધો ખોટું છે એટલે. ચોથું, રીંછના વાડા પાસે ભેગું થયેલું ટોળું ખુશીમાં શોર મચાવી રહ્યું હતું, તો સાચું વાક્ય એટલે ધોયો. પ્રશ્ન સાત, પ્રશ્નના જવાબ લખો. એમાં પહેલું, તમારા મિત્રના કોઈ એક ગુણ વિશે લખો. મારો મિત્ર હોશિયાર છે અને નિયમિત છે. બીજું, માદા રીંછનો કયો ગુણ તમને ગમ્યો? માદા રીંછ બચ્ચા માટે બચ્ચાના બાપ સાથે લડે છે. ત્રીજું, રીંછનો દેખાવ અન્ય પ્રાણીઓ કરતાં કઈ રીતે જુદો પડે છે? રીંછના શરીર પર અન્ય પ્રાણીઓ કરતાં વધુ અને થોડા લાંબા વાળ હોય છે. ચોથું, મધમાખી કરડે તો શું કરવું જોઈએ? મધમાખી કરડે તો તેના પર ભીની માટી લગાવવી જોઈએ.
પાંચમું, આફત એટલે શું? તમને ખબર હોય એવી એક મુશ્કેલી એટલે આફતનું નામ લખો. આફત એટલે અચાનક આવી પડતી મુશ્કેલી. દાખલા તરીકે ભૂકંપ આવે તો એ અચાનક આવેલી આફત છે. ત્યાર પછી પ્રશ્ન આઠ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પહેલું, તમારા ઘરે પાળેલા પ્રાણીની કાળજી કેવી રીતે લેશો? ઘરે પાળેલા પ્રાણીને સમયસર પાણી અને ખાવાનું આપીશું. તેની સ્વચ્છતા જાળવી રાખીશું. બીજું, માદા રીંછ નવજાત બચ્ચાની સાર સંભાળ કેવી રીતે રાખતી હતી? માદા રીંછ નવજાત બચ્ચાને તેના બાપથી દૂર રાખતી. બાપ નજીક આવે તો તે વચ્ચે ઊભી જતી અને તેની સાથે એવા જનૂનથી લડતી અને જોરદાર ફટકા જોરદાર ફટકાની ઝડી વરસાવતી, જેથી પહેલવાન હારી જતો. ત્રીજું, પતંગિયા વિશે ટૂંકમાં લખો. પતંગિયા ખૂબ જ સુંદર અને રંગબેરંગી હોય છે. તેઓ ફૂલમાંથી રસ ચૂસે છે. એક ફૂલ પરથી બીજા ફૂલ પર ઉડતા રહે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. નવ, પ્રશ્ન નવ, તમારા પિતા વિશે પાંચ વાક્ય લખો. મારા પિતા ખૂબ જ મહેનતી અને ઈમાનદાર છે. તેઓ દરરોજ તેઓ રોજ સવારે વહેલા ઉઠીને પોતાના કામ પર જાય છે. મારા પિતા મને અભ્યાસમાં મદદ કરે છે અને નવીન બાબતો શીખવે છે. તેઓ પરિવારની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખે છે. મને મારા પિતા ખૂબ જ પ્રિય અને પ્રેરણા સ્ત્રોત છે. પ્રશ્ન દસ, મિત્રોની મદદથી એવી વાર્તાની યાદી બનાવો જેમાં પ્રાણીના પાત્રો આવતા હોય. તો સિંહ અને ઉંદરની વાર્તા, કાગડો અને ડુંડાનું પાણી કુંડાનું પાણી, કાચબો અને ખિસકોલીની દોડ, વાંદરો અને ટોપીવાળો, શિયાળ અને દ્રાક્ષ, વરુ અને માંદડી, કાગડો અને ઘુવડની મિત્રતા, હરણ અને હીરાઓની મદદ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ પાંચ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.